અને જે આપણા આગેવાનો એમએલએ સાંસદો જે એમને આપનો છાત અને સહકાર આપ્યો છે ને આપને ન્યાયની દિશા તરફ લઈ ગયા છે એ બદલ સરકારે પણ થોડું ધ્યાન દોર્યું છે તો એ બદલ સરકાર શ્રી જે આપણી લીગલ ટીમ અને અહીંની જે ભાવનગરની ટીમ છે એ આવેલા તમામ આપણા વડીલો મિત્રો બહેનો બાળકો જે મીડિયા મિત્રો છે જે સોશિયલ મીડિયા મિત્રો છે એ બધાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને વિશેષમાં એ કહેવા માગું છું કે મારી જેમ જે બીજા આપણા વિસ્તારના પીડિતો છે અહીંયા આવેલા છે તો એમને પણ હું વિનંતી કરું કે આગળ આવે એની જે કાંઈ

ન્યાય સભા અને સંમેલન બે થશે અને ઓલ ગુજરાતની પણ ઓલ ઇન્ડિયાના કોળીને ભેગા કરી છે ભાવનગર પોલીસ કે ગુજરાત સરકાર આની નોંધ લઈ મારી છે જ છે મારી જેમ પીડિત છે એમને પણ ન્યાય મળવો જોઈએ અવર્જ્ઞાતિમાંથી આવું છું જો બે 2023 થી લઈ આજ સુધી હું આ તમામ જે કુખારો છે એની સામે એકલા હાથે લડાઈ લડી રહ્યો છું આ લોકોએ મારું રાયણાકનું મકાન પણ પાડી દીધું છે પોતાના પવનચક્કીના સાધનો કાઢવા માટે ઓપેરા એનર્જી સીજીઈ ઓપેરા એનર્જી કંપનીના માણસો તેમજ માયાભાઈના બંને દીકરા જયરાજભાઈ અને ભરતભાઈ ત્યારબાદ વખતો વખત મેં પોલીસ બેડામાં ફરિયાદો અરજીઓ કરેલ છે છતાં મને આજ સુધી કોઈ ન્યાય નથી મળ્યો અને તમામ અધિકારીઓ સાથે જે જે મેં વાર્તાલાપ કરેલી છે ફોનના માધ્યમથી એ બધાના જ મારા પાસે રેકોર્ડિંગ સીસીટીવી ફૂટેજ વિડિયો રેકોર્ડિંગ તમામ પ્રૂફો છે સાહેબ મારી પાસે અને વખતો વખત અરજી ફરિયાદો કરી છે છતાંય પવનશક્તિના જે કાંઈ આગલા પોઈન્ટો છે ત્યાં એના સંસાધનો લઈ જવા માટે મેં મારું મકાન પાડી દીધા પછી પણ ત્યાં મારા જે બેલા અને છાપરું પાછું બનાવ્યું રાડા નાખીને તો એ લોકો રાત્રે આવે છે ટુકડીઓ સાથે અને મારું અપહરણ પણ કરે છે આ લોકો અને મારું અપહરણ કરી મને માર મારી અને અન્ય જગ્યા ઉપર લઈ જાય છે હું અને એમાં ભરતભાઈ મારો મોબાઈલ આંચકી લે છે જયરાજભાઈ એ મને ગાડીમાં નાખી દાદુ આહીર કરીને છે ગુંદણા ગામનો તે મેં મીડિયા સમક્ષ ઘણા બધા મિત્રોને એના ફોટા વિડીયો રેકોર્ડિંગ આપેલું પણ છે તો મારો આ અઢારે વર્ણને એવું આહવાન છે કે આવું આવા નાના સમાજની સાથે થઈ રહ્યું છે તો આ સમાજની માલપા નાના સમાજનું કોઈ નથી ભાઈ મારા જેવા નાના માણસનું આ લોકોએ જો મકાન પાડી દીધું હોય અહરણ કરી લીધું હોય અને મને પંદર પંદર દિવસ સુધી બગદાણા પોલીસ સ્ટેશનના બેડામાં બેસાડી અલગ અલગ આંટીગૂટીવાળા પ્રશ્નો કરી આજ દિન સુધી મારી ફરિયાદો દાખલ નથી કરી સાહેબ નામ ધ્રો કર્યા એમાં બગદાણાના પીએસઆઈ તરીકે વ્યાસ સાઇડનો રોલ છે મહુવાના ડીવાયસપી તરીકે સર્વેયા સાઈડનો રોલ છે અને ભાવનગરના એસપી જે અગાઉ હતા એમનો પણ રોલ છે સાહેબામાં કારણ કે આ મોટા માથા છે એ જેને પેટ ભરીને ખવડાવે છે બધી રીતે તો મારું આપ સમાજની પાસે એવી માગણી છે ભાઈ પાસે એવી માગણી છે ધીરભાઈ પાસે એવી માંગણી છે આ લીગલ ટીમ પાસે એવી માંગણી છે અને આખા સમાજ અને કોળી સમાજ ઠાકોર સમાજ અને 18 વરણ પાસે મારી એવી માંગણી છે કે જો હું ન્યાય ના હે માટે લડાઈ લડી રહ્યો હોય 2023 થી આજ સુધી તો મને સહયોગ આપો તમે જય જય ઓબીસી સમાજ મારું જે મકાન હતું એ તો 1.2 અઢી લાખનું જ હતું પણ મને 50-50 લાખ રૂપિયાની ઋશ્વોત આપવાની કોશિશ કરી છે અને આજ સુધી મારી આજે હું અહીંયા પહોંચ્યો છું તો પણ મારી રેકી ચાલુ હતી સાહેબ મારી પર શું મારી પાછળ એ લોકોના માણસો હતા આજે પણ કે હું અહીંયા સુધી ન પહોંચ્યો મારું સર્વસમાજને એટલું જ કહેવાનું છે કે ન્યાય માટે કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય 18 વર્ણમાંથી જો આવા અસામાજિક તત્વોને સરકાર સાવરતી હોય તો આવા અસામાજિક તત્વોની ફળમાંથી પગ સરકારે અને આપણા જેવા આજ જાગૃત નાગરિકો તમારો જે સમાજ એકત્રિત થયો છે ને એને પગ રાખવાની જરૂર છે તમારી સાથે વિશેષમાં વધુ કંઈ નઈ કહેતા હું તમામ પાસે મારી આજે વેદના છે મે તમને ટૂકાસરમાં કીધું છે મારી પાસે 87 પાનાની અરજીઓ છે સાહેબ મે બગદાણા પોલીસ સ્ટેશન થી લઈ અને રાષ્ટ્રપતિ સુધી ફરિયાદ કરી છે આત્મવિલોપનની પણ અરજી કરી છે સતાય મને આત્મવિલોપનની જે ફરિયાદ છે એમાં તાત્કાલિક ધોરણે રીટેન કરી અને મવવાની જે કોર્ટો છે તમે પિક્ચરમાં જોયો છે કે રાત્રે ને દિવસે પૂરે રહી પણ મારા મારી જે ઘટના બની એમાં છેલ્લા 8 થી 9 દિવસ સુધી રાત્રે ને દિવસે કોર્ટ ચાલુ હતી કે હું આપો બિલ કરું છું એના માટે પણ મને ન્યાય માટે એ લોકોએ કોઈ જ પગલા નથી લીધા ના પીએસઆઈ વ્યાસ અને સર્વય સાહેબ અને અગાઉના જે એસપી સાહેબ હતા તે અને છેલ્લી જે તારીખ છે

જોયું તમે આ જે નાના વર્ગમાંથી આવે છે એ ભાઈ ત્રણ વર્ષથી પીડાય છે આપણે એટલા સમયમાં એકતા દેખાડી એટલે આપણને ન્યાય મળ્યો છે આ છે આપણા સમાજની તાકાત બીજા ભાઈ પણ આવેલા છે એ ભાઈ છે કાઠી સમાજમાં જે માતાજી તારા

એવી હું તમારી પાસે આજે ઓલું કરું છું તો કે પોલીસ જમીન અમારા આધાર પુરાવા ના જ કર્યા છે આજે બે હજાર સાત થી જમીનનો કબજો મારી પાસે છે આ ત્રીજો દસ્તાવેજ કોઈ ખાતેદાર નથી આ જમીન પડાવી લેવા માટે અમરીશભાઈ બે હજાર સત્તર માં ધારાસભ્ય બન્યા અને બે હજાર ઓગણીસ માં માયાભાઈ ભરતભાઈ માયાભાઈ ના છોકરા ના નામે દસ્તાવેજ કરેલો છે ભાઈઓ આજે એના સમાજ ના એમ કે તમે કે વીસ વીસ પાંચસો પાંચસો ગાડીઓ લઈને આવવાના છે આવો છે જેતુભાઈ કબજો જેતુભાઈ ની આગળ છે

આજે તમને કહું કે આજે કોઈને આ ખબર નથી પડવા જતા આજે પોલીસ ખાતું એનું આજે હું તમને કહું છું કે નવની પડેલું તેને ખાલી એટલું તૂખ લાગ્યું તું કે બરાબર કે એના હું એમ છું કે છે છે ને આજે તમે સાહેબ જોઉં છું તો મારા ભાઈ જોઉં છું બરાબર મારા ભાઈઓ

નૌનિક બને વિનંતી કરીશ બે શબ્દ કહીશ નૌનિક બને આ લોકો પીડિત છે અને ને ખાસ કરીને જે દરેક જિલ્લામાંથી ગુજરાતના છે એ આભાર માનું છું